આણંદ એલસીબી પોલીસે દાહોદની ખજુરિયા ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરી છે. આ ગેંગે આણંદ, ખેડા જિલ્લામાં વીસથી વધુ ઘરફોડ ચોરી અને લૂંટના ગુનાઓ આચર્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી એક ડબલ બેરલ બંદૂક, ત્રણ મોબાઈલ અને ચોરીના સાધનો સહિત કુલ રૂપિયા સોળ હજાર વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓમાં ગોવિંદ ભાવેશભાઈ પલાસ, કબન સબુરભાઈ ડાંગી, લાલેશ માજુભાઈ ભુરિયા અને શૈલેષ માવસિંગ પલાસનો સમાવેશ થાય છે. મુખ્ય આરોપી ગોવિંદ પલાસ દિવસ દરમિયાન વિસ્તારની રેકી કરતો અને રાત્રે દાહોદથી સાથીદારોને બોલાવી ચોરી કરતો હતો. પોલીસની તપાસમાં જાણવા મળ્યું કે ત્રણ મહિના પહેલા આરોપીઓએ લાંભેલ ગામના એક ફાર્મ હાઉસમાંથી બંદૂકની ચોરી કરી હતી. ગેંગના બે અન્ય સભ્યો વસંત સમરસિંહ મોહનિયા અને ભાવસિંહ ડામોર હજુ ફરાર છે. આણંદ એલસીબી પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ ડેટાના આધારે આરોપીઓને પકડ્યા છે. પોલીસે આરોપીઓની પૂછપરછમાં જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી આ ગેંગ આણંદ અને આસપાસના વિસ્તારોમાં સક્રિય હતી.
આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી આણંદ શહેરની આજુબાજુમાં આવેલ બંધ ફેક્ટરીઓ, ફાર્મ હાઉસ, મંદિર વગેરે સ્થળોએ ચોક્કસ ગેંગની સભ્યો દ્વારા ઘરફોડ ચોરીના બનાવ બનતા હોય, જેથી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે એલસીબી તથા જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જશ્રીને સૂચના આપેલી. જે અનુસંધાને એલસીબીના પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટ તથા પીએસઆઈ પાવરા સાહેબે આ બાબતે એલસીબીના તમામ માણસોને છેલ્લા બે વર્ષની અંદર આણંદ શહેરની આજુબાજુમાં જે વિસ્તારોમાં ઘરફોડ ચોરી થયેલી હતી તે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી, તે ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં જેટલા પણ સીસીટીવી કેમેરા અવેલેબલ હોય તેના ફૂટેજ મેળવી, તેના ઇલેક્ટ્રોનિક્સ સર્વેલન્સ હાથ ધરી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલી. જે અનુસંધાને આ તમામ એક્સરસાઇઝ એલસીબી તરફથી કરવામાં આવેલી અને આ એક્સરસાઇઝના અંતે એક ચોક્કસ પ્રકારની મોડેસ ઓપરેન્ડી ધરાવતા વ્યક્તિઓ જ આ ગુનો કરતા હોવાની હકીકત મળેલી હતી. અને આ ગુનામાં સંડોવાયેલા આરોપી બાબતે પ્રમેશકુમાર ગુલસિંહભાઈ એલસીબીમાં ફરજ બજાવતા કર્મચારીને બાતમી હકીકત મળેલ કે ગઈકાલે સલીમભાઈ રેતીવાળા, કે જે આણંદ Ahmedabad national highway forty eight ઉપર રેતીનું કામ કરે છે અને તેમની ત્યાં ટ્રેક્ટર ઉપર ડ્રાઇવિંગનું કામ કરતા ગોવિંદ પલાસ, જે ખજુરિયાનો વતની છે, તે ત્યાં રહે છે અને ત્યાંથી દાહોદથી અન્ય ઈસમોને બોલાવી અને આણંદ જિલ્લામાં ઘરફોડ ચોરી કરે છે અને આજરોજ પણ આવેલા છે. જે અનુસંધાને એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ, પીએસઆઈ પાવરા સાહેબે એલસીબીની અલગ અલગ ટીમો બનાવી આ જે જગ્યાએ રહે છે પલાસ તેને ત્યાં રેડ કરતા ચાર ઈસમો મળી આવેલા. આ ચાર ઈસમોને જે જગ્યાએ મળી આવેલા તે છાપરામાં સર્ચ કરતા ટ્વેલ્વ બોરની ડબલ બેરલની બંદૂક પણ મળી આવેલી હતી. આ બંદૂક બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, પરંતુ આ બંદૂક આજથી ત્રણ માસ પહેલા લાંભેલ રોડ ઉપર આવેલ ફાર્મ હાઉસમાંથી ચોરી થયેલી બંદૂક હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત મળેલી હતી. જેથી આ બંદૂકની ચોરી બાબતે પૂછતા આરોપી પલાસે આ અગાઉ અન્ય આરોપી કબન સબુરભાઈ પુનાભાઈ ડાંગી, લાલેશ માજુભાઈ પારિયાભાઈ ભુરિયા, શૈલેષ માવસિંહ નારસિંહ પલાસ સાથે મળી અને આ ઘરફોડ ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલી હતી.
જેથી આ બંદૂક કિંમત રૂપિયા દસ હજાર, મોબાઈલ ત્રણ, લોખંડનું ગણેશિયું એક, ડિસમિસ એક તથા લોખંડનું પકડ એક મળી સોળ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો. આ ચારેય ઈસમોને આ ગુનાઓ કઈ રીતે કરેલા છે તે બાબતે મોડેસ ઓપરેન્ડી બાબતે પૂછતા ગોવિંદ ભાવેશ પલાસ, જે આણંદ જિલ્લામાં રહેતો હતો અને આણંદ શહેરની આજુબાજુમાં દિવસ દરમિયાન રેકી કરતો અને ત્યાર પછી ચોક્કસ લોકેશન નક્કી કરી આ જે જણાવેલ ઈસમોને દાહોદથી બોલાવી અને ઘરફોડ ચોરી કરતા હોવાની હકીકત જણાવેલી. ઘરફોડ ચોરી કરતી વખતે તેઓ પકડાઈ ના જાય એ માટે પોતાનો શર્ટ કે ટી શર્ટ અથવા તો પેન્ટ પોતાની થેલીમાં લઈ લેતા અને ચડ્ડી અને બંડી પહેરી રાખતા. એનો ઓળખ છતી ના થાય તે માટે તેઓ બુકાણી પહેરી રાખતા હતા અને હથિયારો બતાવી અને ફરિયાદી અથવા તો ભોગ બનનાર પાસેથી ચોરી કરતા હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓએ છેલ્લા બે વર્ષની અંદર વીસ જેટલી ઘરફોડ ચોરીઓને અંજામ આપેલો છે, જેમાં મુખ્યત્વે આણંદમાં આ આ વર્ષે ઉત્તરાયણમાં એગ્રો કોલ્ડ સ્ટોરેજની પાછળ ત્રણ લાખ સાહીઠ હજારની મુદ્દામાલની ચોરી કરેલી છે. લાંબેલમાં જે અગાઉ કહેલું છે એ પ્રમાણે બંદૂક ચોરી કરેલી છે. વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં સને બે હજાર ત્રેવીસના વર્ષમાં રાધા સ્મરણ સોસાયટીની અંદરથી ઘરફોડ ચોરી કરેલી છે. વડતાલ કણઝરી રોડ ઉપર દિલ્હી પબ્લિક સ્કૂલમાંથી ચાળીસ હજારની ચોરી કરેલી છે. તેમજ અગત્યની સૌથી બાબત એ છે કે આજથી દોઢ બે વર્ષ પહેલા સારસા ગામે ફાર્મ હાઉસ પર સિનિયર સિટીઝનને મારી અને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરેલી છે. તે લૂંટને પણ અંજામ આપેલો હોવાની હકીકત જણાવેલ છે. આ સિવાય આણંદ, લાંભેલ, કણઝરી, વડતાલ, બાકરોલ જેવા આણંદની નજીકમાં આવેલા વિસ્તારોની અંદર બંધ ફાર્મ હાઉસ, મંદિર તથા ધાર્મિક સ્થળો પર આ ઈસમો ચોરી કરતા હોવાની હકીકત ઇન્ટ્રોગેશન દરમિયાન જણાવેલ છે. આ બાબતે આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં એલસીબી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું ઇન્ટ્રોગેશન કરતા આરોપી કમન ડાંગી છેલ્લા બે હજાર અઢારથી લઈ લગભગ દસ કરતા વધારે ગુનાઓ ખેડા જિલ્લામાં અને ગાંધીનગર જિલ્લામાં પકડાયેલ હોવાનું હકીકત જણાવેલ છે. શૈલેષ પલાસ છે એ અમદાવાદ અને ગાંધીનગર, દાહોદ અને ખેડા જિલ્લામાં દસ કરતા વધારે ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. આમ આણંદ જિલ્લા એલસીબી દ્વારા વીસ કરતા વધારે ઘરફોડ ચોરીને અંજામ આપતા ચાર આરોપીને પકડી અને સફળતા મળેલ.